શહેરના નીલાંબર સર્કલ નજીક વાસણાભાયલી મેઇન રોડ પર નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે વડોદરા શહેરમાં સ્વાદ રસિકો માટે પ્રખ્યાત નાયલોન પાઉંભાજી હવે નવા અવતારમાં લોકો સમક્ષ આવ્યું છે શહેરના નીલંબર સર્કલ નજીક વાસણાભાયલી મેઇન રોડ પર નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે યાદગાર સફરની શરૂઆત સ્વ દિનેશભાઈ ડામજીભાઈ વાઢેરે પોરબંદરમાં ફક્ત દોઢ રૂપિયાથી પાઉંભાજી વેચાણ શરૂ કરીને કરી હતી છેલ્લા પિસ્તાલીસ વર્ષથી વડોદરા શહેરના સ્વાદરસિકો માટે આ પાઉંભાજી વિશ્વસનીય બ્રાન્ડ બની ચૂક્યું છે હાલ સ્વ દિનેશભાઈના પુત્રો ભાવિંડી વાઢેર ચિરાગડી વાઢેર તથા તુષારડી વાઢેર પરંપરા આગળ ધપાવી રહ્યા છે વડોદરામાં હાલ નાયલોન પાઉંભાજીની શાખાઓ કારેલીબાગ ઇન ઓર્બિટ મોલ માંજલપુર અને વાઘોડિયામાં કાર્યરત છે હવે શહેરના નવનિર્માણ વિસ્તારોને ધ્યાનમાં રાખીને નાયલોન રેસ્ટોરન્ટ દ્વારા વધુ એક ડગલું ભરાયું છે આ નવા રેસ્ટોરન્ટમાં સ્વાદિષ્ટ પાઉંભાજી ઉપરાંત અન્ય અનેક ફૂડ વેરાયટીઝ પણ ઉપલબ્ધ રહેશે જેથી સ્વાદ પ્રેમીઓને વધુ વિકલ્પો મળી રહે સંચાલક ભાવિંડી વાઢેરે જણાવ્યું હતું કે અમારા પિતાશ્રીએ જે પરંપરા શરૂ કરી હતી તેને જાળવી રાખીને અને નવા યુગના ગ્રાહકોને ધ્યાનમાં રાખીને આ રેસ્ટોરન્ટ શરૂ કર્યું છે સ્વાદ અને ગુણવત્તા એ જ અમારી સૌથી મોટી ઓળખ છે નાયલોન રેસ્ટોરન્ટ સ્વાદ રસિયાઓ માટે એક નવી ભેટ સમાન સાબિત થવાનું છે આપણે છેલ્લા એકવીસ વર્ષ થયા મેરેલી બાગમાં આપણી જે મેઇન બ્રાન્ચ છે ત્યાંથી શુભારંભ કર્યો હતો તો એ પછી આપણે ઘણા બધા એરિયામાં ફ્રેન્ચાઇઝી ઓપન કરી આપણે અમારા પોતાના પણ આઉટલેટ અમે ચાલુ કર્યા હતા ત્યારે ત્યાં અમને ઘણી જગ્યાએ પશ્ચિમ વિસ્તારનું ઘણા કસ્ટમરો અમારા છે એ લોકોનો આગ્રહ હતો કે આ બાજુ અમે નવી બ્રાન્ચ ઓપન કરીએ એમની માગણીને ધ્યાનમાં રાખીને અમે આ શરૂઆત કરવા જઈ રહ્યા છે આજથી પહેલી નવરાત્રિમાં

ઉપરાંત નાની મોટી પાર્ટીઓ છે એ બધું અહિયાં આયોજન થઈ શકશે સમય સવારના દસ થી બપોરના ત્રણ વાગ્યા સુધી અને સાંજે છ થી રાતના બાર સુધી